આ સાંભળ્યા બાદ તમે ક્યારે પણ કદાચ પ્લાસ્ટિક કપમાં ચા પીશો નહીં. પેપર કપમાં ચા કોફી પીવાનું બંધ કરો. તેના કારણે બાવન પ્રકારના કેન્સર થઈ શકે છે. પેપર કપમાં મીણનું આવરણ હોવાથી અને તેમાં પોલિથીન અને પેરાફિનનો ઉપયોગ થતો હોવાથી તે વ્યક્તિના પેટને ભારે નુકસાન પહોંચાડી શકે છે. શું તમે ઓફિસ, કેન્ટીન કે હોસ્પિટલ વગેરે સ્થળોએ પ્લાસ્ટિક કપમાં ચા કે કોફી પીવા ટેવાયેલા છો? જો કે આ સાંભળ્યા બાદ હવે તમે કદાચ પ્લાસ્ટિક કપમાં ચા કે કોફી પીશો નહીં. પ્લાસ્ટિક ટી કપનો તેની સગવડતાને કારણે ઉપયોગ વધ્યો છે અને આજકાલ ચાની કીટલી, કેન્ટીન કે અન્ય સ્થળે પ્લાસ્ટિક, થર્મોકોલ કે પેપર કપમાં ચા કોફી આપવામાં આવે છે. પરંતુ એ જાણવા જેવું છે કે આ ડિસ્પોઝેબલ પેપર કપ આરોગ્ય માટે ખતરનાક પુરવાર થઈ શકે છે અને અનેક બીમારીનો ભોગ બની શકાય છે. પેપર કપને કારણે બાવન પ્રકારના કેન્સર થઈ શકે છે. ઉત્પાદકો આ કપ લીક ન થાય એટલા માટે વેક્સનું એક નાનું આવરણ લગાવે છે અને તમે જ્યારે તેમાં તમારી ચા કે કોફી પીવો છો ત્યારે તેની સાથે તમે આ ડિસ્પોઝેબલ કપમાંથી કેટલુંક વેક્સનું પણ સેવન કરો છો. નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે પેપર કપમાં ચા કે કોફી પીવાથી નાના નાના પ્રમાણમાં તમારા જઠરમાં એસિડ પ્રવેશે છે. જો તે મોટી સંખ્યામાં જમા થાય તો આંતરડામાં અવરોધ ઊભો થઈ શકે છે. પેપર કપના ઉત્પાદનમાં વેક્સ એટલે કે મીણનું પાતળું આવરણ લગાવવામાં આવે છે. ઉપરાંત પ્રોડક્ટના ટકાઉપણું જાણવા પોલિથીન અને પેરાફિનનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આથી આવા કપમાં ચા કે કોફી પીવાનું ટાળવું જોઈએ. તમારે તમારું માનીતું ગરમ પીણું સિરામિક મગ કે કાચના મગમાં અથવા સ્ટેનલેસ સ્ટીલના ગ્લાસમાં સેવન કરવું જોઈએ. સંશોધન મુજબ એક પેપર કપમાં પંદર મિનિટ સુધી ગરમ પાણી રાખવાથી માઇક્રોપ્લાસ્ટિકનું પાતળું પડ ક્ષીણ થઈ જાય છે. એક પેપર કપમાં પંચ્યાસીથી નેવું ડિગ્રી તાપમાન ધરાવતો સો મિલીમીટર ગરમ પદાર્થ જો પંદર મિનિટ સુધી રહે તો તેમાં પચીસ હજાર માઇક્રોન આકારના માઇક્રોપ્લાસ્ટિક કણ નીકળે છે. આનો અર્થ એ થયો કે એક વ્યક્તિ દિવસમાં સરેરાશ ત્રણ વાર પેપર કપમાં ચા કે કોફી પીવે તો પોતાના શરીરની અંદર અંદાજે પંચોતેર હજાર માઇક્રોપ્લાસ્ટિક કણ પહોંચાડે છે. આટલા માઇક્રોપ્લાસ્ટિક કણ આંખને પણ નુકસાન કરી શકે છે. આ અંગેના પ્રથમ પ્રયોગમાં સંશોધકોએ પંચ્યાસીથી નેવું સેલ્સિયસ તાપમાનવાળું ગરમ પાણી એક ડિસ્પોઝેબલ પેપર કપમાં પંદર મિનિટ સુધી રાખ્યું હતું. ત્યાર પછી પાણીની તપાસ કરતા માઇક્રોપ્લાસ્ટિક કણ માલુમ પડ્યા હતા. બીજા પ્રયોગમાં ત્રીસથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ગરમ પાણીમાં એક પેપર કપ ડૂબાડ્યો હતો. ત્યાર પછી પેપર લેયરથી સાવચેતીપૂર્વક હાઇડ્રોફોબિક ફિલ્મને અલગ કરી પાણીને પંદર મિનિટ સુધી ગરમ કર્યું હતું. ત્યાર પછી પ્લાસ્ટિક ફિલ્મના ફિઝિકલ, કેમિકલ અને મિકેનિકલ પરિવર્તનની તપાસ કરવામાં આવી હતી. આ શોધ રિપોર્ટમાં જણાવ્યા મુજબ માઇક્રોપ્લાસ્ટિક કણને વિષાક્ત પદાર્થોના વાહક તરીકે કાર્ય કરી શકે છે, જેમાં પેલેડિયમ, ક્રોમિયમ, કેડેનિયમ જેવા આ વિષાક્ત પદાર્થો ઓગળે છે, જેનાથી સ્વાસ્થ્ય માટે ગંભીર સ્થિતિ ઉત્પન્ન થાય છે.